નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું Adda twenty four seven Gujarat જે છે એની યુટ્યુબ ચેનલ પર. દોસ્તો, આજના વિડીયો જે છે એની અંદર આપણે આરઆરબી પીઓ અને ક્લર્ક કે જેની પરીક્ષા ગુજરાતીમાં લેવાય છે અને ઘણા બધા વિદ્યાર્થીઓનું ફોર્મ જે છે ભરી ચૂક્યા હશે. જો તમે હજી સુધી ન ભર્યું હોય તો આ ફોર્મ ભરી દેજો અને આ ફોર્મ જો તમે ભર્યું હોય અને આ પરીક્ષાની તમે તૈયારી કરી રહ્યા હોય તો આ વિડીયો જે છે તમારી માટે ખૂબ હેલ્પફુલ થશે, કેમ કે આ વિડીયોની અંદર આપણે લાસ્ટ જે ત્રણ વર્ષ છે એની અંદર આ જે પરીક્ષા છે એના પીઓ અને ક્લર્કના કટ ઓફ કેટલા રહ્યા હતા એની આપણે ચર્ચા કરીશું. દોસ્તો, આ જે પરીક્ષા છે એની અંદર કટ ઓફ જે છે સ્ટેટ વાઇઝ અટકે છે, એટલે કે દરેક જે રાજ્ય છે એનું કટ ઓફ અલગ અલગ હોય છે. આપણે આ વિડીયોની અંદર ગુજરાતનું કટ ઓફ જે છે એની વાત કરીશું કે ગુજરાતની અંદર કેટલું કટ ઓફ રહે છે અને આ કટ ઓફ તમારે ક્લિયર કરવું હોય તો તમારે કેટલી મહેનત જે છે અથવા તો કઈ કઈ વસ્તુઓ જે છે એનું ધ્યાન રાખવાનું છે. ઓકે, તો શરૂ કરીએ છીએ આપણો વિડીયો. સૌથી પહેલાં આ વિડીયોને તમારે લાઇક કરવાનો છે અને તમારા જેટલા પણ મિત્રો કે જે બેંકની આરઆરબી પીઓ, ક્લર્ક, એસબીઆઈની કે આઈબીપીએસની તૈયારી કરતા હોય એની સાથે આ વિડીયોની લિંક જે છે જરૂરથી શેર કરવાની છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો હજુ સુધી તમે જો ફોર્મ ન ભર્યું હોય તો આ એની આ બધી ઇમ્પોર્ટન્ટ ડેટ છે, બરોબર? તમે આનું ફોર્મ જે છે ફટાફટ ભરી દો. તમે જોઈ શકો છો કે પરીક્ષા તમારી જે છે ઓગસ્ટ મહિનાની અંદર આવી જશે. તમારી મેન્સ જે એક્ઝામ છે, બરોબર, એ સપ્ટેમ્બરમાં આવશે અને જાન્યુઆરી સુધી તમારી અપોઇન્ટમેન્ટ થઈ જશે. આ એ લોકોએ ટેન્ટેટિવ ટાઈમ ટેબલ આપી દીધું છે. તો હજુ સુધી ફોર્મ ન ભર્યું હોય તો ભાઈ જે છે ફોર્મ ફટાફટ જે છે ભરી દેજો, ઠીક છે? સત્યાવીસ તારીખ એની છેલ્લી ડેટ છે, તો હજી સુધી ન ભર્યું હોય તો ભરી દેજો. હવે વાત કરીએ કે એક્ઝામ પેટર્ન શું છે. તો શું આપણે જાણીએ છીએ કે પીઓ અને ક્લર્ક જે છે એની એક્ઝામ પેટર્ન એક જ જેવી છે. જેમ કે રિઝનિંગ પૂછાય છે, મેથ્સ પૂછાય છે પ્રિલિમ પરીક્ષાનું. હવે પ્રિલિમ પરીક્ષાની અંદર બે જ સબ્જેક્ટ પૂછાય છે ચાલીસ ચાલીસ માર્ક્સના, અને તમને કીધું છે કે આ ચાલીસ માર્ક્સ જે છે એની માટે અમે તમને પિસ્તાલીસ મિનિટ જે છે એટલો સમય જે છે તમને આપીશું. હવે પિસ્તાલીસ મિનિટની અંદર બે સબ્જેક્ટ અટેન્ડ કરવાના છે. હવે આનું જે કટ ઓફ છે એટલે કે એંસીમાંથી કેટલા માર્ક્સ તમે લાવો તો તમારી પ્રિલિમ પરીક્ષા જે છે પાસ થાય એની આ વિડીયોમાં ચર્ચા કરું. તો સિલેબસ અથવા તો એક્ઝામ પેટર્નની હું વાત કરું તો ઓફિસર સ્કેલ વન એટલે કે પીઓ અને ઓફિસ આસિસ્ટન્ટ એટલે કે ક્લર્ક બંનેનો સેમ જ છે, ખાલી જે લેવલ જે છે એ બંનેનું અલગ હોય છે પ્રશ્નોનું, બરાબર? તો ક્લર્કની અંદર ઓબ્વિયસલી વસ્તુ છે કે થોડું લેવલ નીચે હશે, પીઓની અંદર થોડું વધારે હશે, તો કટ ઓફ પણ પીઓમાં ઓછું હશે અને ક્લર્કમાં થોડું વધારે હશે. સૌથી પહેલાં આપણે આરઆરબી પીઓનું જે કટ ઓફ હતું એ અહીંયા મેં દરેક વર્ષ વાઇઝ લખી નાખ્યું, જેમ કે બે હજાર ત્રેવીસની અંદર કેટલું હતું કેટેગરી વાઇઝ અને વર્ષ વાઇઝ. તમે અહીંયા જોઈ શકો છો કે બે હજાર ત્રેવીસ એટલે કે રિસન્ટલી જે છે ઘટી ગયું છે. કેમ ઘટ્યું? જો એકવીસની અંદર સત્તાવન હતું, પછી બાવીસની અંદર પંચાવન થયું અને પછી ત્રેવીસની અંદર બાવન પોઈન્ટ પંચોતેર માર્ક રહ્યું. કેટલામાંથી? એંસીમાંથી.
તમે અહીંયા જોઈ શકો છો અલગ અલગ કેટેગરીના પણ છે. અહીંયા બધાનું સરખું રહ્યું હતું, એટલે જ્યાં જ્યાં મેં આપેલા નથી એનો મતલબ કે સરખું રહ્યું હશે જનરલ, બરાબર. ઓકે, હવે અહીંયા ફિમેલનું કે એવું અલગથી કટ ઓફ નથી અટકતું. તો તમે જોઈ શકો છો બે હજાર ત્રેવીસ જે છે ત્યાં કેટલું કટ ઓફ હતું ભાઈ? બાવન પોઈન્ટ પંચોતેર, એટલે કે આગલા વર્ષો કરતાં ધીમે ધીમે ઘટતું જાય. આ વખતે પણ અપેક્ષા એટલી જ છે કે પચાસથી લઈ પચાસથી લઈ પંચાવન વચ્ચે આનું કટ ઓફ રહેશે, કેમ કે આ વખતે વેકન્સી પણ થોડી વધારે છે. તો પચાસથી લઈ પંચાવન વચ્ચે આનું કટ ઓફ જે છે આ વખતે રહી શકવાની આશા છે. તો આ વાત થઈ પીઓની. હવે આપણે વાત કરીએ છીએ ક્લર્કની, કે ભાઈ ક્લર્ક જે છે એનું કટ ઓફ કેટલું રહેશે. તમે જુઓ કે બે હજાર ત્રેવીસની અંદર સિત્તેર પોઈન્ટ પચીસ માર્ક રહ્યું હતું એંસીમાંથી, કહું છું. આના પરથી આપણને ખબર પડે કે આપણે એંસીમાંથી કેટલા માર્ક્સ લાવવાના છે. તમે જુઓ કે એકવીસમાં છોતેર હતું, બાવીસમાં પાછું ઘટી ગયું કેમ કે વેકન્સી વધારે હતી. પછી પાછું જે છે ત્રેવીસમાં શું થયું, થોડું ઘણું જે છે શું થયું, ઘટી ગયું. એટલે કે ટ્રેન્ડ તો એવો જ જોવા મળે છે કે કટ ઓફ જે છે ધીમે ધીમે ઘટી રહ્યું છે. પણ યાદ રાખજો કે ક્લર્ક જે છે એનું મેરિટ સિત્તેર પ્લસ જ અટકશે. સિત્તેર પ્લસ તમારે માર્ક્સ જે છે લાવવા પડશે તો જ તમારો સેફ સ્કોર છે. કેટલામાંથી? એંસીમાંથી વાત થાય છે, એંસીમાંથી સિત્તેર પ્લસ અટકે. કેમ? આનું પેપર સાહેબ બહુ સહેલું આવે. ચાલીસ માર્ક્સના મેથ્સ હોય ને તો મેથ્સમાં દસ માર્ક્સનું સિમ્પ્લિફિકેશન પૂછે, પંદર માર્ક્સનું પૂછી નાખે, પંદર માર્કનું સિમ્પ્લિફિકેશન એટલે કે સરવાળો બાદબાકી ચાલીસ માર્ક્સના પેપરમાંથી ગણિતમાં પૂછે. રિઝનિંગમાં પણ એવું કરે છે, બરોબર. સિમ્પલ સિમ્પલ પ્રશ્નો પૂછે, સિલોકના પાંચ પ્રશ્નો પૂછી નાખે, કોડિંગ ડિકોડિંગના પાંચ પ્રશ્નો પૂછી નાખે, આલ્ફા ન્યુમેરિકલ સિરીઝ પૂછી નાખે, પઝલ સિટિંગ અરેન્જમેન્ટ આવું બધું પૂછી નાખે. ઇઝી પેપર હોય છે, એના કારણે કટ ઓફ ઉપર જાય છે. તો આ વાત થઈ ગયા વર્ષના પેપરની કેટેગરી વાઇઝ. અહીંયા બધાનું સરખું કટ ઓફ અટક્યું હતું, એટલે બીજી આપણે કોલમ જે છે ફિલ નથી કરી. તો આજે ક્લર્ક છે કે આઈબીપીએસ આપણે આરઆરબી પીઓ છે, બંનેના કટ ઓફ જે છે એની મેં ચર્ચા કરી. I hope કે આ વિડીયો તમને મદદરૂપ થશે તો જો તમે આની તૈયારી કરતા હોય. હવે દોસ્તો, આની તૈયારી જો તમે સંપૂર્ણપણે ગુજરાતીની અંદર આપણી સાથે કરવા માંગતા હોય અને એ પણ ગુજરાતીમાં મટીરિયલ સાથે, તો આપણે તમે આપણા કોર્સ જે છે એની અંદર જોડાઈ શકો છો. આઈબીપીએસ આરઆરબી ક્લર્ક છે એની માટેનો આપણે પ્રી પ્લસ મેન્સ જે છે એનો કોર્સ લોન્ચ કરી દીધો છે. આની અંદર તમને શું મળે છે? તો દસ જે છે ફૂલ લેન્થ મોક ટેસ્ટ મળે છે. ઓકે, શું મળે છે? દસ ફૂલ લેન્થ મોક ટેસ્ટ મળે છે. આ સિવાય સિલેબસ કવરિંગ, ફ્રી કરંટ અફેરના ક્લાસ, એક્સપર્ટ ફેકલ્ટીઓ દ્વારા લેક્ચર લેવામાં આવશે અને સ્ટડી મટીરિયલ પણ આપવામાં આવશે. હવે આ કોર્સ જે છે એની પ્રાઇસ દોસ્તો દસ હજાર રૂપિયા છે, પણ તમે અહીંયા આપેલો કોડ જે છે યુઝ કરશો જી છસો અને તેર તો તમને એંસી ટકા ડિસ્કાઉન્ટ મળી જાય છે. હવે આ કોર્સ તમને લગભગ બાવીસોની આસપાસ પડશે, પણ હું તમને સજેસ્ટ કરીશ કે જો તમે બેંકની સાથે સાથે કોઈ ગુજરાત ગવર્મેન્ટની તૈયારી કરતા હોય તો તમારે ગુજરાત મહાપેક જે છે લઈ લેવું જોઈએ. ગુજરાત મહાપેક જે છે એની પણ પ્રાઇસ એકવીસો બાવીસો રૂપિયા છે અને એની અંદર તમને આરઆરબી પીઓની ક્લર્કની એક્ઝામ તો ખરી જ, આ સિવાય ગુજરાત ગવર્મેન્ટ દ્વારા લેવાતી તમામ પરીક્ષાઓ જે છે એ પણ એ કોર્સની અંદર ઇન્ક્લુડ થયેલી જોવા મળે છે. તો તમે આ કોર્સ લો તો પણ સારું છે, વેલ એન્ડ ગુડ છે.
કે ખાલી તમે બેંકની કરતા હોય તો આ લઈ શકો છો. ગુજરાત મહાપેક લેશો તો સાથે સાથે એક એડવાન્ટેજ એ મળશે કે તમે બાકી જે ગુજરાત ગવર્મેન્ટની પરીક્ષા છે એની પણ તૈયારી આપણી સાથે એક જ ફીની ચૂકવણીમાં કરી શકશો. ઓકે, તો આપણો કોડ યાદ રાખવાનો છે જી છસો તેર. આનો ઉપયોગ કરી તમે વહેલી તકે જે છે આપણી સાથે જોડાઈ જાઓ. મળીએ છીએ દોસ્તો બીજા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ અને જય ભારત.